સુરેન્દ્રનગરના ચોટીલાના નાયબ કલેક્ટર H.T. મકવાણાની સરાહનીય કામગીરી સામે આવી, જેમાં ગામડાઓમાં પગપાળા ચાલીને ગ્રામજનોને સરકારી યોજનાઓનો લાભ મળે છે કે કેમ તેની સમીક્ષા કરી. ગ્રામ્ય કક્ષાએ સામે ચાલીને નાગરિકોના ઘરે ઘરે જઈને તેઓએ સરકારશ્રીની યોજનાઓના લાભો મળે છે કે કેમ તે અંગેની પણ ખાતરી કરી હતી. ત્યારે નાયબ કલેક્ટર ચોટીલા H.T. મકવાણા અને મામલતદાર ચોટીલાએ ચોટીલા તાલુકાના ડાકવડલા અને રેશમિયા ગામની પણ મુલાકાત લીધી હતી, જેમાં ગામના પ્રશ્નો સાંભળ્યા હતા તેમજ સામાન્ય નાગરિક કઈ રીતે જીવન ગુજારે છે અને તેઓએ સરકારશ્રીની યોજનાઓના લાભો મળે છે કે કેમ તે અંગેની પણ ખાતરી કરવા માટે ડાકવલા ગામના અરવિંદભાઈ તલસીભાઈ દેવી પૂજક તેમજ રેશમિયા ગામના નરેશભાઈ રત્નાભાઈ માલકિયાના ઘરે જઈને મુલાકાત લીધી હતી, જેમાં તેઓએ ઘરની મુલાકાત દરમિયાન વિવિધ ખાતરીઓ કરી હતી. જેમાં એક કે ઘરના બાળકોને શાળામાં મધ્યાહન ભોજન યોજના હેઠળ જમવાનું આપવામાં આવે છે કે કેમ, બે જેમાં શાળામાં મધ્યાહન ભોજન યોજના હેઠળ શું શું જમવાનું આપવામાં આવે છે તે અંગે બાળકો સાથે પણ ચર્ચા કરી હતી. ત્યારે બાળકોને શાળાએ સમયસર મોકલવામાં આવે છે કે કેમ, શાળામાં બાળકોને પાઠ્યપુસ્તકો ફ્રીમાં મળે છે કે કેમ, શાળામાં બાળકોને શિષ્યવૃત્તિ મળે છે કે કેમ, સસ્તા અનાજની દુકાનોમાંથી અનાજ મળે છે કે કેમ, ત્યારે ખાતેદાર હોય તો તેઓને કૃષિ અંતર્ગત બે હજાર મળે છે કે કેમ, પીવાનું પાણી સમયસર મળી રહે છે કે કેમ, અગર જો મકાન કાચું છે તો તેઓએ ફોર્મ ભર્યું છે કે કેમ, ઈ ધરા કેન્દ્ર ખાતે દાખલ થતી વારસાઈ હયાતીમાં હક દાખલ, વહેંચણી, હક કમી, વેચાણ વગેરેની નોંધો બાબતે પણ કોઈ પ્રશ્ન છે કે કેમ જેવી વગેરે બાબતોના પ્રશ્નોને લઈને ચર્ચા કરવામાં આવી હતી. જે પૈકી રેશમિયા ગામના નરેશભાઈ રત્નાભાઈ માલકિયાને કાચું મકાન હોવાથી તે અંગે તેઓના પૂછતા અરજદારને પાકું મકાન બાંધવા માટે અરજી કરવામાં આવી. તેમના જણાવતા નાયબ કલેક્ટરશ્રીએ તે અરજી કયા સ્ટેજ ઉપર પેન્ડિંગ છે તે અંગેની પણ ખાતરી કરીને રિપોર્ટિંગ કરવા સંબંધિત અધિકારી કર્મચારીઓને સૂચના આપવામાં આવી હતી. ત્યારે આમ નાયબ કલેક્ટર શ્રી ચોટીલાએ ગ્રામ્ય કક્ષાએ લોકો કેવી રીતે જીવન ગુજારે છે અને તેઓને સરકારશ્રીની યોજનાઓનો લાભ મળે છે કે કેમ તે અંગે નાગરિકોને સામેથી જ તેઓના ઘરે જઈને તેઓના પ્રશ્નો સાંભળ્યા હતા અને તેઓના બાળકોને શિક્ષણ આપે અને બાળકોને શિક્ષણમાં સહકાર આપે, શિક્ષિત છે તો બધું જ છે તે અંગે પણ માહિતગાર કર્યા હતા.